જાહેર રસ્તા પર સ્ટંટબાજી bhavnagar ના યુવકને ભારે પડી ગઈ. પોલીસે ઝડપી બરાબરનો ભણાવ્યો પાઠ અને હવે માફી માંગી રહ્યો છે બે હાથ જોડીને. રીલના ચક્કરમાં જિંદગીને એક stunt સમજતા નબીરાનો આ વિડીયો જોઈ લો. આ જોખમી stunt કરનારો ઈસમ છે વિપુલ મકવાણા, bhavnagarનો રહેવાસી છે અને સોશિયલ મીડિયામાં ફેમસ થવાના ચક્કરમાં જાહેર રસ્તા પર stunt કરી કાયદાનું ઉલ્લંઘન કર્યું. સ્ટંટબાજીમાં તેણે કારનો દરવાજો ખોલી તેના પર બેસી સિગરેટના કસ માર્યા અને વિડીયો સોશિયલ મીડિયામાં મૂકીને લખ્યું છે કે બાપુ, અમારી જેવું તમારાથી નો થાય. પરંતુ આ ભાઈની રીલ્સ વાયરલ થતા પોલીસે પણ બતાવી દીધું કે બેટા, અમે કરી શકીએ તે તારાથી પણ ન થાય.
મારું નામ વિપુલ. મેં મારી કારની અંદર stunt કરેલો વીડિયો બનાવેલો, જેની જાણ એસઓજી પોલીસને થઈ. તેને મારી ગાડી ડિટેન કરી અને હવે હું માફી માંગુ છું. ફરીવાર આ રીતે વીડિયો હું નહીં બનાવું.
પહેલા stunt અને હવે માફી. જો કે રીલ્સના ચક્કરમાં stunt પણ એક પ્રકારે ટ્રેન્ડ બની ગયો છે અને તેમાં પણ પોલીસ પકડે અને કાર્યવાહી થાય તેવું પણ નબીરા ઈચ્છતા હોય તેવું લાગે છે, કારણ કે ચર્ચામાં આવવા પર ફેમસ થઈ શકે અને ફોલોઅર્સ વધી શકે. રાજ્યમાં છેલ્લા 2 મહિનામાં અનેક સ્ટંટબાજ નબીરાઓ સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આ કોઈ મોટો ગુનો નથી જેથી નબીરા સામાન્ય દંડ ભરીને છૂટી જતા હોય છે. તેવામાં હવે આવા નબીરાઓને વધુ કડક સજા થાય તેવા પ્રયાસ કરવાની જરૂર છે. સૌ કોઈ જાણે છે કે સોશિયલ મીડિયામાં લોકો ફેમસ થવા માટે પોતાના જીવને પણ દાવ પર લગાવી રહ્યા છે અને આ પ્રકારના જોખમી stunt માં અનેક લોકો જીવ પણ અગાઉ ગુમાવી ચૂક્યા છે. પરંતુ stunt અને રીલ્સનું ભૂત આજની પેઢીના ઝહેનમાંથી નીકળતું નથી અને બસ રોજ કોઈ ને કોઈ ક્રાઇમની ઘટના સામે આવે છે, જે સોશિયલ મીડિયાનો સદુપયોગ થવો જોઈએ હવે તેનો જ દુરુપયોગ થઈ રહ્યો છે. ત્યારે આવા જીવલેણ stunt કરનારા નબીરાઓ પર કેવી રીતે અંકુશ મેળવવો તે સૌથી મોટો સવાલ છે અને આ દિશામાં પોલીસે કડક કાર્યવાહી પણ કરવાની ખૂબ જરૂર છે.